Bodeli લાઈવમાં આપનું સ્વાગત છે. સિહોદનું જનતા ડાયવર્ઝન ફરી એક વખતે બંધ કરી દેવામાં આવ્યું છે. દસ દિવસ દરમિયાનની અંદર આ બીજી ઘટના બની છે. ચૌદમી ઓગસ્ટે આ નિર્માણ કરવામાં આવ્યું હતું, પંદરમી ઓગસ્ટે એ ધોવાઈ જતાં બંધ થઈ ગયું હતું. ત્યાર પછી પાંચ દિવસની મહેનત બાદ એ ફરી એક વખત એક્ટિવ થયું અને આ છેલ્લા દસ દિવસ દરમિયાનની અંદર બીજી ઘટના છે કે ફરી એક વખતે આજે પાણીનો પ્રવાહ ભારજ નદીમાં વધારે આવવાને કારણે આ ડાયવર્ઝનને બંધ કરી દેવામાં આવ્યું છે. સિહોદનું જનતા ડાયવર્ઝન એ છોટાઉદેપુર જિલ્લાના પ્રવેશ દ્વાર સમાન નેશનલ હાઈવે છપ્પન પર જે માર્ગ છે, નેશનલ હાઈવે છપ્પન તેની પર આવેલું છે અને ભારજ નદીમાંથી એને રસ્તો આપવામાં આવેલો છે અને સ્થાનિક યુવાનો, કાર્યકરો, આગેવાનોએ ભેગા મળી શ્રમયજ્ઞ કર્યો અને ખર્ચ કરી અને આ જનતા ડાયવર્ઝન પોતાના માટે એસ્કેપ વે બનાવ્યો છે. આજે ધોવાણ સામાન્ય થયું, પાણીનો પ્રવાહ આવ્યો, એને લીધે બંધ કરી તકેદારીના રૂપે, અગમચેતીના રૂપે બંધ કરવામાં આવ્યું છે અને આજુબાજુ બંને તરફ હિટાચી મશીન વડે માટીનો પાળો પણ કરી દેવામાં આવ્યો છે, જેથી કોઈ પણ એલએમવી વ્હીકલ્સ છે તે પણ કારો ન જઈ શકે, માત્ર મોટરસાયકલ અત્યારે જવા દેવામાં આવે છે. જો પાણીનો પ્રવાહ વધે અને જોખમરૂપ લાગશે તો મોટરસાયકલો પણ બંધ કરી દેવાની તૈયારી રાખવામાં આવી છે અને લોકોને પણ સૂચના આપવામાં આવી છે કે અવર જવર અત્યારે ન કરે, કારણ કે ગમે ત્યારે પણ આ કોઈક બને તો કોઈક રાતના સમયમાં કોઈ જાય તો તે પણ ન બને, એને લીધે અગમચેતીના રૂપે બંધ કરેલ છે. લોકો ત્યાંથી જનતા ડાયવર્ઝન ચાલુ છે સમજીને જાય અને ટ્રાફિક સર્જાય અને તકલીફ ન પડે એના માટે આ સૂચના જારી પણ કરવામાં આવી છે. એવી કોઈ સૂચના અમને કહેવામાં નથી આવ્યું, પરંતુ એક બાબત છે જે આપણા સર્વ લોકોને સર્વ વિદિત છે, જાહેરમાં બનેલું છે આ ડાયવર્ઝન, એટલે સ્વાભાવિક રીતે લોકો ત્યાં ટોળે ન વળે એના માટે આ એક વ્યવસ્થા કરેલી છે અને લોકોને શું આ રીતની વાત અમે પણ સૂચિત કરીએ છીએ કે જો આ રીતે અહીંથી જશે તો ત્યાં ડાયવર્ઝન બંધ હોય, લોકોને યુ ટર્ન મારીને પાછું વળવું પડે, જેથી વાહતુકોને તકલીફ ન સર્જાય એવો એક આસાન રસ્તો કે આપણે ત્યાંથી જઈએ જ નહીં જ્યાં સુધી ફરી એનું પુનર પુનર્નિર્માણ ના થાય અથવા પાણીનો પ્રવાહ થંભે નહીં ત્યાં સુધી લોકો ત્યાંથી નીકળે નહીં, તે સલાહ ભરેલું છે. અને જે વૈકલ્પિક માર્ગો વહીવટીતંત્ર સૂચવવામાં આવેલા છે તે જ માર્ગને પસંદ કરે, કારણ કે જે રીતે આ સિહોદ છે ત્યાંથી આ ડાયવર્ઝન બનાવવામાં આવ્યું છે તો લોકો અહીંથી અવર જવર કરવા માટે સતત પ્રયાસ કરતા હોય છે અને ખબર નથી હોતી કે અહીંયા શું અવસ્થા છે, અથવા લોકોના ફોન પણ આવતા હોય છે. તે આ એક વીડિયો બનાવીને.